નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. શહેરના છાણી નવાયાર્ડ વિસ્તારના સામાજિક કાર્યકર વિરુદ્ધ નોંધાઈ પોલીસ ફરિયાદ. વિલ્સન સોલંકી વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ નોંધાવાઈ. યુવતીને લગ્નની લાલચ આપી અવારનવાર બાંધ્યા હતા શરીર સંબંધ. ભોગ બનનાર યુવતી સાથે લગ્ન ન કરતા યુવતીએ છાણી પોલીસ મથકે નોંધાવી ફરિયાદ. આ અંગે પોલીસે વિલ્સન સોલંકીની કરી ધરપકડ. અગાઉ વિલ્સન સોલંકી અપક્ષ ઉમેદવાર તરીકે ચૂંટણીમાં ઝંપલાવ્યું હતું. Navpravah Gujarat news, Hina Pandya.
ગઈકાલે છાણી પોલીસ સ્ટેશનની અંદર એક પુખ્ત વયની મહિલા કે જેની ઉંમર ચોવીસ વર્ષ છે, તેણે છાણી પોલીસ સ્ટેશન આવી પોતાની ફરિયાદ હકીકત રજૂ કરેલ કે એક આરોપી નામે વિલ્સન વિનોદભાઈ સોલંકી, રહે દશરથ, છાણી, એણે આ મહિલા પોતે સોળ વર્ષની હતી ત્યારથી હાલ સુધી, એટલે કે છેલ્લા સાત વર્ષના સમયગાળા દરમિયાન તેની સાથે સંબંધો બાંધેલા અને પોતાને લગ્ન કરવાની લાલચ આપી અને લગ્ન નહીં કરી અવારનવાર શારીરિક દુષ્કર્મ કરેલું અને પોતાની સાથે વિશ્વાસઘાત કરેલો. આ મતલબે છાણી પોલીસ સ્ટેશને ગુનો રજીસ્ટર કરેલ છે. મહિલાની શારીરિક તપાસણી સારું મહિલાને એસએસજી હોસ્પિટલ મોકલેલ છે, જ્યાં એની શારીરિક તપાસણી ચાલુ છે. પ્રાથમિક હકીકતમાં તપાસમાં એવું જાણવા મળેલ કે આ ફરિયાદી અને આરોપી બંને અગાઉ નવાયાર્ડ ફતેગંજ પોલીસ સ્ટેશનની હદમાં નજીકમાં રહેતા હોવાથી આ બંને છોકરી અને છોકરાને પરિચય થયેલો અને પરિચય પરિચય પ્રેમમાં પરિણમ્યો. ત્યારબાદ આગળ જતા આ છોકરો આ ફરિયાદી મહિલાને હું તારી સાથે લગ્ન કરીશ અને આપણે સાથે રહીશું એમ કરીને એને પટાવી ફોસલાવી રાખતો હતો. વધુમાં થોડું એવું જાણવા મળ્યું છે કે આ આરોપી પરિણીત છે, આડત્રીસ વર્ષની ઉંમર છે અને તેર વર્ષનો દીકરો છે અને પોતાની પત્નીને છૂટાછેડા આપી ફરિયાદી સાથે લગ્ન કરવાની ફરિયાદીને વિશ્વાસ આપ્યો. કેમ કે હાલ સુધી એની સાથે લગ્ન નહીં કરતા ફરિયાદી સાથે ફરિયાદીએ પોતાની ફરિયાદ હકીકત આપેલી છે. આ મતલબે હાલ પોલીસે આરોપીની ધરપકડ પણ કરેલ છે અને ધરપકડ કરી એની મેડિકલ તપાસણી કરેલ છે. વધુ તપાસ છાણી પોલીસે હાથ ધરેલ છે.